કોમો જગો થઈ જા પાછો અલ ભર તારા ભાડીના કાસ્ટા એ રે વખમ જ પાહી મળી લે ઓ વેવારવા પાકો

ખાન પાંડા કોઈ જો મને તો ઓફસરે પાણી ના આવી પાણી હાલ છોટી આવતું હ તમે દાવીન પરેલા એટલે પછી હા છે આ હાલ બેડી હા

જો જો દીધા છે જાનવરીમાં ડોહા હા જો ચોપડે તો ચોપડેનો હા તો આવવાનું કોઈ મગજ ઓ તો શું હ એ હોંભળો તારાને એવું પાડું મારાને એવું પાડું આપણે ડબલમાં ઉપાડીએ એક વાત મન ગમી એક કમી કેમ કા